લાલ કી જય, સતગુરુ દેવની જય. આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે ને મોડું ન કરજે.
વેલો વેલો આવજે ને મોડું ના કરજે.
મોડું ન કરજે ને માન ન માગજે.
મોડું ના કરજે ને માન ન માગજે.
તારા સત્સંગમાં ગોપી આવતા હું શરમાવું રે.
તારા સત્સંગમાં ગોપી આવતા હું શરમાવું રે.
તારા સત્સંગમાં ગોપી નાના મોટી હોય રે.
તારા સત્સંગમાં ગોપી નાના મોટી હોય રે.
તારા સત્સંગમાં ગોપી ગઢી બુઢી હોય રે.
તારા સત્સંગમાં ગોપી ગઢી બુઢી હોય રે.
મોમસ કોળી ગોપી બોલી, સાંભળ મારી વાત રે.
મોમસ કોળી ગોપી બોલી, સાંભળ મારી વાત રે.
યમુનાજીને કાંઠે ગયો તો કદમ ચડીને બેઠો રે.
યમુનાજીને કાંઠે ગયો તો કદમ ચડીને બેઠો રે.
ગોપીઓના ચીર ચોર્યા તે દીના શરમાયો રે.
ગોપીઓના શિર સોર્યા તેરીના શરમાયો રે.
મામા કંસને મારવા ગયો તો સામે મળી કુબ્જા રે.
મામા કંસને મારવા ગયો તો સામે મળી કુબ્જા રે.
કુબ્જા પાસે ચંદન માગ્યું તે દીના શરમાયો રે.
કુબ્જા પાસે ચંદન માંગ્યું તેરીના શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
જલારામની ઝૂંપડીમાં જઈને ભિક્ષા માંગી રે.
જલારામની ઝૂંપડીમાં જઈને ભિક્ષા માંગી રે.
ભિક્ષામાં તે વિરલબાઈ માંગ્યા તે દીના શરમાયો રે.
ભિક્ષામાં તે વીરબાઈ માંગ્યા તેરીનો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
રૂક્ષ્મણીનો કાગળ વાંચી દોડીને ત્યાં ગયો તો રે.
રૂક્ષ્મણીનો કાગળ વાંચી દોડીને ત્યાં જતો રે.
રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીના શરમાયો રે.
રૂક્ષ્મણીનું હરણ કર્યું તેરીના ના શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
નરસૈયાનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
નરસૈયાનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાયો રે.
વાણોતરનું રૂપ લીધું તે દીના શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
મીરાબાઈનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
મીરાબાઈનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
ઝેર કટોરા મોઢે માંડ્યા ત્યારે નો શરમાયો રે.
ઝેર કટોરા મોઢે માંડ્યા ત્યારે નો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
દ્રૌપદીનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
દ્રૌપદીનો સાદ સાંભળી દોડીને ત્યાં ગયો તો રે.
999 ચીર પૂર્યા ત્યારે ના શરમાણો રે.
999 શીર પૂર્યા ત્યારે ના શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો તલવારે.
કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો તલવારે.
ખાંડેલો ખીચડો ખાધો ત્યારે નો શરમાયો રે.
ખાંડેલો ખીચડો ખાધો ત્યારે ના શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આવડા મેણા ગોપી અમને સુને તું મારો રે.
આવડા મેણા ગોપી તમે સુને મને મારો રે.
આવડા મેણા ગોપી અમને સુને તમે મારો રે.
આવડા મેણા ગોપી અમને સુને તમે મારો રે.
તારા સત્સંગમાં બેસી મોરલી વગાડું રે.
તારા સત્સંગમાં બેસી મોરલી વગાડું રે.
ગેલી થઈને ગોપીઓ તો દોડવાને લાગી રે.
ગેલી થઈને ગોપીઓ તો દોડવાને લાગી રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ કનૈયા મારા સત્સંગમાં તું આવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.